ખેતરનું કામ કરી કરીને થાચી રહ્યા. પેઢા ઉપર ને પેઢા પાડી પાડી આવે અને આ તો જોવા કે શેઠ તો કેવા પડ્યા હે.
માર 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 માર, પેલો પેલો બંદો આવ્યો, પેલો બંદો આવ્યો, પેલો બંદો આવ્યો, બંદો બંદો, માર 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 માર.
એ વપરાય લે, એ ઉઠ ઉઠ.
કાકા ઉભા રહો કે તમે? કાકા ઉભા બે મિનિટ. માર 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 માર.
અરે આ ફોન બોન હળગાવજો બરું. ઉભું થા, ઉભું થા.
અરે પણ શું હે કાકા?
આ ઘરમાં બધું ચેવું પડ્યું છે રમણ ભમણ.
તમે તો લોહી પી ગયા આખો દાડી.
કઈ ને ભાઈ, આ બધું ચેવું પડ્યું છે વારે?
શું છે?
આ ઘરમાં બધું આ સફાઈ નહીં કરી?
હા, તમે તો યાર હાવ છો કાકા.
તને હું કઈ ગયેલો હું? હા, મોબાઈલમાં મોબાઈલમાં ડોળો રાખો દાડો. આ બધું આ મો કૂતરા ને બૂતરા બધા પહેરી ગયા છે.
શું કોમે મારું?
આ બધું સાફ કરે, આ બધા ગાંઠમાં અહીં.
સાફ કર.
લે હેડ, આ બધું સાફ કરીને બાળીને અસલે થોડી ચા મેલ પરી હેડ.
સારું કાકા,
હો, ચા બા બનાય હેડ. હું આ ઘડી વાર આરામ કરવું હોય બેહું.
હાજ કરી છે તમે તો.
હા, ઓય ઉડું છે.
આ મારું કાકુ રહ્યું ને લોહી પીજ્યું. કાચી મારી રિહંજી છે અને પથ્થર મારી ફાળ્યા છે આખો દાડી. ચા મેલ ને વાસંડુ વાળ ને શોખ જાતું વાસંડુ લાઈન વાળવા દે ને, આવડે ખોટું લોહી પી હે.
હા, ચોમાસાનો કંટાળો આવે, શું કરું?
આયો આયો મારો વાઢે આયો.
તો રમવા જવું પડશે. એટલે વેલ્યા જોડે જતા આવું. શું કોના કાકા, મજામાં?
મજા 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 મજા.
જોજે વેલો.
હા, મોય વાળે આઈ જો નવરું. એક તો રખડતું રખડતું, એ તો નવરું છે ને બીજાને રખડાવશે.
કેમ વેલો વાળે છે?
અલ્યા મારા કાકુ રહ્યું કે કાચી મારી રિહંજી હે અને લોહી આખો દાડી મારું પીવે હે.
તો હું તો તને રમવા જવા બોલાવ્યો આવ્યો તો.
રમવા જવા?
ઓય
અલ્યા આબુ તો મારે છે.
હેડ હેડ ભાઈ હેડ.
અલ્યા મારા કાકો લોહી પીવી જોઈએ. માર કાચી નહીં હે, હાજર નહીં, અને લોહી મારું પીવે હે.
એટલે એ તો બોલ્યા કરશે, એટલે બોલ્યા કરશે.
અલ્યા વાળવાનું કે ચા પીવાનું આવું તો યાર કોણ કોમ કરે?
હેડ ને રમવા હેડ ને હેડ ને, નહીં કરું હેડ, આવું કામ થવાનું.
એટલે મારે નયા ચા મેલી રહેવા દે, મારા કાકો બોલછી જે કોઈ કહેતો ના આપણે દસ મને
અરે પછી વાત હેડ હેડ તું હેડ.
એ કાળિયા બોરે ચો હેડ્યો તું?
જતા. હમ એટલે લેજે. હમ કર્યા કર્યા આપ શકન કર્યા હો.
અરે પણ પા તારા સના સકન કર્યા છે. હા, ખબર પડતી નહીં તું કાં કીધું ને હેડ્યો હેડ્યો.
કાકા
હા, પણ તું ચા મેલ,
કાકા કાકા રમવા જવા દો પણ.
અરે જવા દો જવા દો,
ચા મેલ, તું ચા
અરે કાકા રમવા જવા દો પણ તમે.
આવારા અમે રમવા જવા દો કાકા, જવા દો રમવા.
મેલ, ચા મેલ. હેડ.
કાકા રમવા જવા દો કે.
રમવા જવાનો આખો દાડો રમવા ના પડ્યા છે. કોમ કાજ કરવું નહીં, રમવું રમવું. ચા મેલી લાય તું પેલા. હેડ
હમ કાચી મારી રિહેંજી છે અને લોહી આ કાકો મારું પી પી કરે છે.
તું. શું હતું?
અરે બેવા દો બેવા દો.
બે બે
કાકા તમે રમવા જવા જતા પેલા?
એટલે આ શું વાત કરું, અમારા વખતે તો અમે રમતા ને એવું તો તમે નહીં રમ્યા હોય તાણે.
હમ ના હોય. હમ
અમે તો જબરું રમતા.
તમારા વખણ ખૂબ વપરાય અમે તો.
હે, અમારા સમયમાં અમારા સમયમાં તો રમતા ને છોકરા, એવું તો કોઈ રમી નહીં હોય.
હા, ગમું વાતો થઈ તમારી તો. હમ હમ
તમે તો શું રમો, અમે એવું અમે રમતા.
એમ ના ના, તમારા વખણ વપરાય અમે તો ખૂબ જ.
હા, તો ચો જાતા હતા તમે?
અમે રમવા જતા હતા બે જણા.
રમવા જતા હતા એમ?
હા, આ આ ગીલી દંડો રમવા જા, વરસાદનું મોસમ છે એવું હે, વાતાવરણ એવું હે, તો બધું રમતા એ.
ચો જાતા હતા રમવા? એવું એમ?
હમ
તો હેડો, તમારું હે, હું આવું છોકરું.
લ્યો હેડો તાણી, તમે હશે તો મને મજા આવશે. હેડો.
એવું એમ? હેડો, પેલી ચા પી લેવા દો. પેલો ચા મેલવા જો હે, પી લેવા દો, એને આબા દો.
હારું હેડજે ભાઈ, ચાલ આવજે.
આયો પેલો કાળિયો, ખરા ટાઈમે આવ્યો હે. જો ચાના ટાઈમે ચો આવ્યો.
હવ કોંજી કાકા મજામાં?
બસ મજા મજા મજા. શું સારું?
બસ શાંતિ.
એટલે આ ચા થી હોત લાય હેડ હવે,
ચા તૈયાર હે કાકા?
લાય હેડ ભત્રીજા. ચા બીજી પીશો?
ના ના
થોડી તો પીઓ.
ના ના, અમારે મોડું થાય, જવું પડશે એટલે. આ તો કીધું બેઠા હતા, કીધું લાવો ભેગો થઈને હેડ્યો જવું તેમાં.
એવું એમ? થોડી થોડી પીઓ.
ચાલ તને કીસી પીવું ઉપર છે થોડી.
ટીવી
ખાલી ખાલી કહેતો હતો ને મારો ઓછો સાચું પેલો મને ખરો.
ટીવી તો હોય જ ને પાછી.
એ તો છે ને પાછા વળી કે લાય પીવું પડે.
કટ કરી લે, સી નાખો, મારી નાખો તમે તો જશે.
ના ચાય મેં પેલા ખરા ટાઈમે પેલો આવ્યો હજો કાળિયો.
કાર્યો
મિલકી શું આમ રમે કડન કે.
હા કોંજી કાકા, શું કહો, મજામાં?
હા, મજા. હા, સારું સારું સારું, બસ શાંતિ શાંતિ, સારું.
મજામાં? શું ચાલે કોઈ ધંધા પાણી? બસ મજામાં, શાંતિ નો?
હા, એકદમ મજામાં. ચાના ટાઈમે આવ્યો હે. ચાનું બીજી વાર કહે ને તો ના પાડશે, બીજી વાર કહેવું જ નહીં.
નહીં
કોંજી કાકા
ચા બીજી પીહો?
ના ના,
સારું હા.
ટીવી તો છે પણ હવે એકદમ પૂછ્યું હોત તો સારું હતું. એકદમ પૂછ્યું તો સારું હતું કોંજી કાકે.
કાળિયાને બીજી વાર પૂછવું જ નહીં.
નહીં પૂછું.
અલ્યા ચા લાય હે ભત્રીજા.
લડો તાણ પી લો હળો,
આ લાઈ દીધી કાકા ચા.
મન રાખશે તાણે.
ખૂબ બધા લો કે
ના, એટલો ઘણો થઈ ગયો.
બસ લે બસ, મારવા શીખશું. પીવો પડી તને તમે હવે. કેવા છે ના કીધું ને હજુ પણ ના છે.
ચાના ટાઈમે જ આવે છે,
એમ તો ખબર હે,
ગોમની ઉબેટ છે.
એમ ચો ખબર હે, હું મારા પૈસાની ચપ્પલ નહીં લાવતો અને ચાનો ખર્ચ હું ચોથી કાઢું.
જોડો કાકા, અમે જ હવે રમવા. હો, જાઓ રમવા હવે તમે બે.
જો જાવું એટલે છોકરો રમવા જાવું એમ?
હા,
રમવા જોઈએ જા આપણે રમવા.
એટલે આ શરમ કરો કોંજી કાકા, આટલી ઉંમરે તો સારું ના લાગે.
અલ્યા હારું ને હારું હેડ ને રમશે હેડ.
એટલે ના સારું લાગે, તમે સમજો લે.
અલ્યા હેડ હેડ ને એમ ના ના હેડ હેડ હારું રમે આવે આપણે એ રમી આવે.
બેહો આપણે, લો હેડો તાણ આપણે, હેડો લડો તાણ જઈએ, હેડો તાણ,
હેડો છોકરો જ હોય છે તો આપણે શું હોય તો હેડો રમવા.
એટલે એટલે હેડ
એટલે એ હેડ તું એ હેડ ને કઈ હેડો
લીલા હેડકી
હેડો હેડો રમવા
એ વેલો હેડ.
હેડો લા છોકરો હેડ જો.
હળો તાણે મેં આવું રમવા. મજા આવી ગઈ, મજા આવી ગઈ રમવાની તો.
કેવી મજા આવશે આજ તો.
મારો કાકો રહ્યો ને માનતું જ નહીં, તો મારે બધું હવે એ છોકરા જેવું થાય છે હવે તો.
આ છોકરો એ મારા ઓળશે.
જેટલી જેટલી ઉંમરે આવી રમવા વળી ગઈ.
તાણી
હમ
હે કાકા, તમે શું રમશો?
હા હવે તમે જે રમશો એ અમે રમશો.
હા તાણી હેડો રમવા.
પેલું કાળિયું કાળિયું આવ્યું ચૂકી
હેડો.
એ કાળીએ રહ્યું ને એ મારે બધું ચાનું લેટવું છે.
એટલે છોકરો હાથ આવજો હો પોણી છે.
ઓરે
આપણે ના બોલાવે ને તો મારે બધું ચાના ટેમે જ રહ્યું આવે છે.
આખા ગામમાં રખડતું હોય અને આપણે ક્યાં રખડેલા.
ઓવે તાણી ઘેર તો ડોશી આગળ કોઈ ચાલતું નહીં, અને ઓય આપણા શોપ પર પંચાયત કરે પાછું.
હમ આજ તો વગી ઝાપોટવા શું લાગ લેવો હશે વગી
ઓવે
તમારે ને છોકરાને વધારે મોઢે ના ચડાવવાના.
ઉડલાવ વગી.
આ રમવાનું બમવાનું હવે આ બધું હવે કોઈ નોકરી ધંધો કોક કોમ ધંધે મેલો, એવડો ઘંટો ગધાડો થઈને ફરે છે, કોક કોમે મેલો, કોક
અલ્યા આ તો હવે નવરા બેઠા હતા એટલે એકનું એક છે હવે શું કરવું હવે ઘેરનું કોઈ હાથવે એવું છે નહીં.
કોઈ કોક કરો. આ ખેતર ખેતરમાં કોમ કરાવો. આ બધું આ જુઓ ખેતરમાં
હવે હવે શેતરનું એટલે આ કોમ ઘણું બાકી.
હે કાકા, એ કાકા મારે કાચી લેતા હો તાણે આ મારે કોમ આખો દાડી કરવું પડે હે.
હા બેટા એટલે તું એક વાત મેલ ને.
હે પેલું શું રમવાનું આપણે?
હમ શું રમશે?
એટલે ઉભા રહો. તું ગીલી દંડો લાવ્યો હે?
બીજી ધંધો નહીં લાવ્યો.
અલ્યા આ તો મારા કાકુ યાર તો વહે થયું હે.
આ તો વગી રમા પેલા કાળિયાને વગી પેલું કરવું હોય.
હવે મારું બેટું હે ને ચાના ટાઈમે આવી જાય વહેલું વહેલું. જેવો ચા મેલ્યો એટલે તરત હાજર થઈ જાય.
પણ એક તો એવું રમ કે વગી ધીબા સોળાન મળે ને એવું રમવું છે.
હા એવું તો જેનો આપણે વારો કાઢી નાખા એમ કરી આપણે પહેલા રમતા એવું રમશે.
સારો કરે શું લે
હા તો મારા કાકે મને શીખવાડેલું હે.
હે
હે કાકા, તમે પેલા નેના હતા રમતા એવું રમવું છે?
હા બેટા એવું રમશો તમે આવશે પણ એમાં તો જો જુબા પડશે
ઓવે બધું ભાવે મને તો. કહો તને ગુબા ખાઈ લે. હ
જો હેડો તા ને એવું.
ના ના, મારે નહીં રમવું એવું.
હેડો તાણે ના ચાલે.
અલ્યા હેડ કે આ છોકરા રમે ચમના.
ના, હું હું તો માર ના ખાઈ કર ના ભાઈ.
અલ્યા કોઈ ના બધું હોય.
મા
હેડો હેડો રમો એમ કરો હેડો આગળ હોય હોય મિલ નહીં આવે પેલું બાજુ હેડો.
હેડો હેડો તાને.
પેલી જગ્યા સારી છે, હેડો.
એ જગ્યા સારી છે એ રમે.
કાકા આર્યો ને આ કાળિયો ચાના ટાઈમે આવી જાય છે, એટલે આજ તો ઓનો વગી વાળો કાઢી નાખો.
હા હા એટલે તમે આ લાવ્યો છે બરોબર બરોબર ના
કાકા તમે હે ને,
કાકા શું વાતો
હિબા મારજી તું તાર
કાકા તમે હે ને છેતરાતા ના.
કરો?
પેલો ઓપડે છે. હેડો હેડો
શું કહેતા હતા?
એ તો કે છોકરા કી આ બે ડોહન હે ને બરોબર ના પેલા લેવા છે, પણ આપણે ચોમ પાછા પડાય એમ છે.
હા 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 ઓવા હા
હે બરોબર નો આ તો એ છોકરાને બરોબર ના આમ
ઓવા કહેવાના ડોહાના જમાનામાં
આ તો હે ને,
હા કે ડોહાએ રમતા હતા.
કેવું હતું બધું.
આ તો એને બરોબર ના આજ ઘાટમાં જ આયા છે.
આ તો બરોબર લેવું છે.
આજ તો હે ને, આજ તો આ બે ડોહા ને ને વગી તો દાવમાં હાથમાં લીધા છે.
બગી લંગડી લાવવા ને બગી ઉડલાવા અને બાસોડા બે જણા, અને એમાં પેલો તારા કાકો અને કાળિયો.
ઓવે બરોબર છે. હા હવે મારા બેટા ચાના ટાઈમે જ આવી જશે રે.
હમ ઓય રમશો.
વાયા વાળા.
ઓય આવી જો, ઓય રમા આપણે.
હમ
ઓય સારું છે.
આ રાખો, આ પોચું એ
આ જગ્યા સારી છે, આ જગ્યા સારી છે. એ તું પેલી હંતાળી હતી ને એ લેતા રહી ગોચમણી તાણ તું હોય તા તો તું ફટાફટ લઈને આવ્યો દા.
એ પડી માર જોડે.
પેલે આમ તો જગ્યા સારી નથી, આ જગ્યા સારી આમ તો આમ નોખતે ફાવશે રમે એવી જગ્યા ના.
હમ ના હારી છે. આ રમે એવી જગ્યા છે.
લ્યો લાવી દીધી હડો.
ગોળ કિન્નાળું દોર તું. ચાલુ કરો.
પેલા હું નાખું
મારા કાકા નાખવાલ તું.
એના લ્યો તાણી.
તમને ના આવડે લાવો.
ના ના, પેલા હું નોખું, પેલા હું નોખું.
હા
હા ના પેલા
ના ના ના, તમે નોખો. ના ના,
હા ના ના પેલા હું નાખું. હો છોકરો, જો આ કુંડાળા બહાર ના નાખવાની, આ કુંડાળામાં જ નાખવાની. કુંડાળા બહાર પડશે ને તો એને દોકાવશે, બરોબર?
બરોબર છે. હા સારું.
જો આપણે કમ્પ્લીટ થઈ ગયું.
હે કાકા, હવે હું નાખું?
નાખ.
એ વેલું મારો વારો આવ્યો.
હા તું નાખ.
હા હવે કયા નાખ, તારો વારો આવ્યો.
આ કાળિયા કાળિયા
કોઈની ના પડી,
કાકા તમારો વારો આવ્યો.
ફેર નોખું. એ
ભલે તને પડતી ના બસ. હા
હા પેલો તારો વારો આવ્યો.
તમારો નાખો.
હા પડી ગઈ.
આ
થઈ ગયા.
કાળો નો વારો થઈ. કાળો હવે તમારે લંગડી લેવી પડશે, બરોબર?
હા
જો પગ મેલ્યો ને.
કાકા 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 આગળ હું હું શીખવાડું તમને હો, આગળ ચેવતા કરવાનું.
હા હા હમ હમ
કોમ જવા દો, કોમ જવા દો, ભાઈ જવા દો.
આ જા જા ઓય.
લ્યો તાણી. હા ચલો કાકા કરો આગળ હવે.
હા નાખો.
નાખો
હા
કાકા તમે નાખો બે વાર.
નાખો નાખો છે, તારો દમ છે, મારા આવશે ભાઈ.
એટલે હા કાકા પડી ગયા તો.
હે પડી ગઈ. જો આવા ને આવા. લાવો હું નાખું. એમ ના નાખાવ, આમ નાખાય છે. આઈ જો.
કાકા તમને આવડે જ છે જબરું હો.
હા, એમ તો રમી છે ઘણી.
તમે નેના હતા તમે આવું રમતા?
અલા આ છોકરો નાનાની તો વાત મત કર હવે હે ને.
બહુ રમતા.
અલ્યા હા તો આઈ ગઈ, નહીં પડ્યું હો હજુ. એ એ
એ કાકા પડી ગઈ.
એ મારો વારો આવ્યો.
પેલા તારો વારો આવ્યો હવે.
સ્ટેશન આવી ગયું ભાઈ. ચોકડી દો, ચોકડી હોય તો મરી જાય ને કે
ચોકડી દોર.
જો
લંગડી લીધા.
હા છે.
હા
અરે વખમ છે, લંગડી લેવરામ છે મને બહુ.
હા
હા હા ખરો ખરો વેલા ખરો તું ખરો.
હા હા, બરોબર
અરે વેલા ભય પડી.
પડી ગઈ પેલા, પડી ગઈ.
પડી જી પડી જી.
લે હડો હવે વને
હાલો કાકા તમે વચ્ચે લંગડી લેવાનું ચાલુ કરો હવે.
તું આના એના ચેડવું છે. હું તો બરોબર દોડ નહીં કરતો, પણ તું આના ગોબા મારજી.
કાકા તમે છે ને હા આ દવાગી હાથમાં જ આવ્યો છે આ રહ્યો.
હા, હાથમાં જ આવ્યો હે, બરોબર ને મારજી.
હા હા
મારવો જબર હો, મારવો હે કાળિયાન તો.
આયા તમે છોકરો દોડજો
બરોબર છે. હા કાળુ કાકા તમે વચ્ચે લંગડી લેવાનું ચાલુ કરો.
તો મારી લેજે.
વાઈન ચો ખબર હે, આવી લંગડીઓ તો બહુ લઈ લીધી છે.
આ છોકરા ઉડી ના હેડે હો, મારી લેજો.
વાઈન ચો ખબર છે.
હેડો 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 હેડો.
કોના કાકા
હા,
ચાલશે નહીં?
ના ના,
ના ચાલે, લંગડી તો લેવી જ પડે. અને હા હા, બસ બસ બસ, થઈ ગયું. અલે પગ ના અડાડવાનો.
પગ નહીં અડાડવાનો.
એટલે ઉડ્યો ઉડ્યો એટલે પકડો મારો
ઉડ્યો ઉડ્યો
આયો યસ
કાકા.
આયો.
આ તો આવી ગયો.
હા, સડાઈ નાખ્યો.
મારવાનો તો હગી જબર માર્યો છે, જબર ઝાપોટ્યા.
હમ
બરોબર નો મારો હો લે છોકરો,
મારા કાકો ચેડે રહી ગયા હો.
આ બેટા ને
કાકા મજા આવી કે ના તમારે રમવાની?
જબરજસ્ત માર્યો. હવે લંગડી લેવા નોમ નહીં લે કોઈ દાડો. દાવો હવે રમણ
આ બેટાને વાળો કરી
હા
નોમ નહીં,
નાખ્યો હે.
જ્યારે જ્યારે કાકા જ્યારે જ્યારે આપણા ઘેર આવે ને એટલે આપણે એક નવી રમત લાવવાની અને ઓનો ગમે તે મારવાનો તો ખરા જ.
હવે કદી રમત નહીં રમે યાર. બરોબર નો કાટ હમ હા, ખરું ખરું ખરું,
ચા પીધો હોય ચા તો વસૂલ કરાવો કે નહીં?
બરોબર છે, બરોબર નો જુડ્યો છે.
લડો કાકા હડો આપણે ઘેર જતા રે.
હા, એ હડો હવે છોકરો.
એને માર્યો હે. આટલું તો મારે વાળવું જ પડશે હવે. જબર માર્યો આજ તો લંગડીના બોને બોને.
મસ્ત લાગતો છોકરો.
કોક કરવું પડશે મારે, કોક કરવું પડશે.
લો કોના કાકા ઘેર આપણે. કોમેડી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય માતા. જય માતા.